હાલો મિત્રો, અમે જઈ રહ્યા છે જાન લઈને. હવે જો ભૂતિયા તો આગળ છે ડીજે અને પાછળ બધા ટુ વ્હીલ ને ફોર વ્હીલ ને બધું આવી રહ્યું છે. તમે મિત્રો જોઈ શકો છો, આવી અમારી જાડેરી જાન છે. જો બધા ફૂલ મોજમાં છે, બધા જાનિયાના વરાજા નીકળ્યા છે. જો તલવાર લઈને ડિસ્કો કરતા કરતા નીકળી ગયા છે. અને જો બધી ફોર વ્હીલો જઈ રહી છે, બધાને હગાવાલાની બધાની ફોર વ્હીલો છે, એક પછી એક લાઈનમાં બધી ફોર વ્હીલ જાય છે. આ ભૂતિયા ડેમ એટલે કે ડેમેથી બધી ગાડીઓ ધીમે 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 બધી રવાના થઈ ગઈ છે ભૂતિયા જવા માટે. આ આપણી ગાડી છે, આપણે નીકળી ગયા છે. આ અમારા ભાઈની ગાડી છે, હરેશભાઈની, આ અમારા મામાના દીકરાની. અને હવે પાછા જો હારો એમ્બ્યુલન્સ આવી ગઈ છે, પશુ ડૉક્ટર. બસ બંધાવેલી જાનમાં વિશ્વનાથ બસ પણ સાથે છે. જુઓ તમે. હવે આવી ગયા છે આપણે ઉતારે. ઉતારે જો વરાજાની કમ્પ્લીટ થઈને બેઠા છે. વરાજાના બા છે, અણવર છે, બધા જાનૈયા આવી ગયા છે. જો જાનૈયા પણ બધા હજી આવીને બેઠા છે. બધા બધા જાનૈયા આવી ગયા છે. જો જાનડીઓ આ બાજુ બધી છે કમ્પ્લીટ, હજી આવીને બધા બેઠા છે. તો હવે આવી ગયા છે મિત્રો નાસ્તો. તમે જો ફાફડે ને મરસા વેસાઈ રહ્યા છે. મરસા લઈ લો મરસા ભાઈ. હાલો મરસા આવી ગયા. એટલે એટલા બધા મરસા, આ મરસા એકલા જ ખાવાના, ફાફડી ખાવાની છે પણ. હાલો ભાઈ, પેલા મરસા આવી ગયા છે. હાલો જો હવે આવી ગઈ ફાફડી. હાલો ઉપાડો હવે મરસા ને ફાફડી કરો શરૂ. અશોક ને નાખજો મરસા બે ત્રણ મેકન ફાફડી આપો.
એને મૂકવા પડે.
કરો શરૂ કરો હવે. હાલો જો અશોક મરસા ને ફાફડી કરી દીધું શરૂ. તમારે જીતું બે છે. જય રામાપીર બાપા. તમારું ઉમંગ જો મરસા ને ફાફડી મળ્યો જીત ભાઈ.
બાકાજી કી બોલાવે છે.
બધા ફાફડી મરસા અને શાહનો નાસ્તો કરી રહ્યા છે બધા. અને જો અને હમણાં ઢોલ વાગતો વાગતો આવે છે. દૂધ પાવા માટે આવી રહ્યા છે બધા માંડૈયા. જો તમે બધા આવી ગયા છે અને મહેમાનો પણ ઘણા છે. અને જો ગીતો ગાય છે, ગીતમાં બધા ફટાણા ગાઈ રહ્યા છે. તો સાંભળો ફટાણા કેવા ગાય છે તે વરરાજાના. જો તો દૂધની કીટલી ભરેલી છે અને વરરાજા ને વરરાજાના બા બે બેઠા છે ને એને દૂધ પાશે. તો ફટાણા સાંભળીએ આપણે. જો કેવા ગાય છે ફટાણા, સાંભળો.
વેવાણનું નામ પૂછી પૂછીને ગાતા જાય ને પાછા એમ કહે કે વેવાણ ધોખો કરશો નહીં, એવા તો પાછા ફટાણા ગાય છે. જો તમે સાંભળો સાંભળો ફટાણા. અહીંયા તો જો મિત્રો વરરાજાને સાફો બાંધી રહ્યા છે, તૈયાર થઈ રહ્યો છે વરરાજો અને હવે ટૂંક સમયમાં વરઘોડો ચડવાનો છે, કારણ કે વરરાજાને સાફો બાંધી રહ્યા છે. જો તૈયાર થઈ રહ્યા છે વરરાજા.
વરરાજા તૈયાર થઈ ગયા છે અને હવે જઈ જઈ રહ્યા છે બગી તરફ. જો તો વરરાજા કમ્પ્લીટ શકે, કારણ કે વરઘોડો ચડવાની તૈયારીમાં છે, હાથમાં શરીફળ છે અને અણવરને એ કમ્પ્લીટ છે. તો જુઓ તમે, હવે આપણે વરઘોડો ચડાવવાનો છે તો બગી બગી બધું કમ્પ્લીટ છે અને બગી પણ આવી ગયેલી છે અહીંયા. તો જો બગી ઉપર અણવર ચડી ગયા છે અને વરરાજાને આગળ બગીમાં બેસાડી દેશે. અણવરે રજાઈ પાથરી દીધી છે અને અણવર પણ કમ્પ્લીટ તૈયાર છે. જુઓ, એ એને સાફો વાફો બાંધીને ક્યાં ઘટે નહીં, કારણ કે ફૂલ ગજરો હાથમાં આપી દીધો છે, એક સાઈડમાં એક હાથમાં તલવાર છે. અને જુઓ તમે, આ ભાણકી છે અસલ પરી જેવી લાગે છે હો, આ ઘટે નહીં મિત્રો. તો હાલો મિત્રો, જરૂરથી એક લાઇક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું બીજા વિડીયામાં રાસ ગરબામાં. તો મિત્રો, જરૂરથી એક લાઇક, શેર ને કોમેન્ટ કરી દેજો. ને જો સામે બધી ડીજે બીજે શરૂ છે અને જાને બધા કમ્પ્લીટ છે. તો હાલો મિત્રો, મળીએ બીજા વિડીયામાં.